જે થયું તે સારું હતું, જે થશે તે સારું થશે. તમારી જાતને મારા પર છોડી દો, તમારા કામ પર ધ્યાન આપો. કર્મ એવું હોવું જોઈએ કે તે નિસ્વાર્થ અને પાપ રહિત હોય. જીવનમાં વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે વાણીથી થતા ઘા ક્યારેય રૂઝાઈ શકતા નથી. એકવાર ક્ષમા કરો અને સારા બનો, પરંતુ એક જ વ્યક્તિ પર ફરીથી વિશ્વાસ કરીને ક્યારેય મૂર્ખ ન બનો. હાર કે જીતની જરૂર નથી. જીવનમાં સારી સફળતા માટે પરિવાર અને કેટલાક મિત્રોનો સહયોગ જરૂરી છે. સંબંધો નિભાવવા માટે સમય કાઢો, નહીંતર જ્યારે તમારી પાસે સમય હોય ત્યારે કોઈ સંબંધ બાકી રહેતો નથી. લોકો હંમેશા તમારા અપમાન વિશે વાત કરશે. આદરણીય વ્યક્તિ માટે અપમાન મૃત્યુ કરતાં વધુ ખરાબ છે. જીવનમાં અડધું દુઃખ એટલા માટે આવે છે કે જેની પાસેથી આપણને અપેક્ષાઓ ન હોવી જોઈએ. આ જગતમાં મૂર્ખ, અધર્મી, અજ્ઞાની અને નાસ્તિક વ્યક્તિ મારું શરણ સ્વીકારી શકે નહીં. તમારા જીવનમાં આનંદમાં કોઈને વચન ન આપો, ગુસ્સામાં જવાબ ન આપો કે ઉદાસીમાં કોઈ નિર્ણય ન લો. બીજાનું કામ સંપૂર્ણ રીતે કરવા કરતાં પોતાનું કામ અપૂર્ણપણે કરવું પડે તો પણ સારું છે. કૃષ્ણ કહે છે, જ્યારે પણ દુનિયામાં ધર્મની ખોટ થશે ત્યારે અધર્મની જીત થશે, તો જ હું આ પૃથ્વી પર અવતાર લઈશ. લોકો કહે છે કે પોતાના લોકો આગળ ઝૂકવું જોઈએ, પરંતુ સત્ય એ છે કે જેઓ પોતાના હોય છે તે ક્યારેય કોઈને નમવા દેતા નથી. નાની નાની ભૂલોથી બચવાની કોશિશ કરો, કારણ કે માણસ પહાડોથી નહીં પણ પથ્થરોથી ઠોકર ખાય છે. તમારા દુઃખ માટે દુનિયાને દોષ ન આપો, તમારા મનને સમજો. તમારા મનમાં બદલાવ એ તમારા દુઃખનો અંત છે. શ્રી કૃષ્ણ કહે છે, એકવાર ક્ષમા કરો અને સારા બનો, પરંતુ તે જ વ્યક્તિ પર ફરીથી વિશ્વાસ કરીને ક્યારેય મૂર્ખ ન બનો. ઈચ્છા પૂરી ન થાય તો ક્રોધ વધે છે અને ઈચ્છા પૂરી થાય તો લોભ વધે છે. તેથી જીવનની દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખો. જો કોઈ વ્યક્તિ પ્રેમ અને ભક્તિભાવથી મને ફૂલ, ફળ, પાણી અર્પણ કરે તો હું તેનો એ જ ભાવનાથી સ્વીકાર કરું છું, તે મારો પ્રિય ભક્ત છે. જીવનમાં અડધું દુઃખ એટલા માટે આવે છે કારણ કે આપણી અપેક્ષાઓ વધારે છે. આ આશાઓ છોડી દો અને જુઓ કે જીવનમાં સુખ એ સુખ છે. જે જન્મે છે તેના માટે મૃત્યુ એટલું જ નિશ્ચિત છે જેટલો જન્મ મૃત્યુ પામેલા માટે છે. તેથી જે અનિવાર્ય છે તેના પર શોક ન કરો. શ્રી કૃષ્ણે કહ્યું છે કે કોઈએ તમને દુઃખી કર્યા હોય તો ખરાબ ન અનુભવો. લોકો એવા વૃક્ષો પર પથ્થર ફેંકે છે જેના ફળ મીઠા હોય છે. જે વ્યક્તિ અંતિમ ક્ષણોમાં મને યાદ કરીને પોતાનું શરીર છોડી દે છે તે મારી પાસે શરણ માટે આવે છે. તેથી માણસે તેના અંતિમ દિવસોમાં મારો વિચાર કરવો જોઈએ. કૃષ્ણ કહે છે, માણસ આ દુનિયામાં ભૌતિક વસ્તુઓનો આનંદ માણી શકે છે. જો તેઓ ઈચ્છે તો તેઓ બધું છીનવી શકે છે. માણસ કશું કરી શકતો નથી. સ્વાર્થથી સંબંધો બાંધવાનો તમે ગમે તેટલો પ્રયાસ કરો, પણ તે ક્યારેય કામમાં આવતા નથી. અને પ્રેમથી બાંધેલા સંબંધોને તમે ગમે તેટલા તોડવાની કોશિશ કરો, તે ક્યારેય તૂટતા નથી.
ક્રોધ મૂંઝવણ પેદા કરે છે. મૂંઝવણ બુદ્ધિને અશાંત બનાવે છે. જ્યારે બુદ્ધિ અશાંત થાય છે ત્યારે તર્કનો નાશ થાય છે. જ્યારે તર્કનો નાશ થાય છે ત્યારે માણસનું પતન થાય છે. જો વ્યક્તિ શિક્ષણ પહેલા મૂલ્યો, વ્યવસાય પહેલા વર્તન અને ભગવાન સમક્ષ માતા પિતાને ઓળખે તો જીવનમાં ક્યારેય મુશ્કેલી નહીં આવે. કૃષ્ણ કહે છે, જેમ કોઈ પ્રાણી પોતાના જૂના વસ્ત્રો ઉતારીને ફેંકી દે છે તેમ તે નવા પહેરે છે. તેવી જ રીતે આ આત્મા જૂના શરીરનો ત્યાગ કરીને નવું શરીર પ્રાપ્ત કરે છે. દરેક વ્યક્તિની પોતાની શક્તિ અને નબળાઈઓ હોય છે. માછલી જંગલમાં દોડી શકતી નથી અને સિંહ પાણીમાં રાજા બની શકતો નથી, તેથી દરેકને મહત્વ આપવું જોઈએ. જો કોઈ માણસ આપનું ખરાબ કરતો હોય તો તેને કરવા દો, તે તેનું કર્મ છે અને સમય ચોક્કસપણે તેને તેના કાર્યોનું ફળ આપશે. પરંતુ આપણે ક્યારેય કોઈનું ખરાબ ન કરવું જોઈએ, કારણ કે આ આપણો ધર્મ છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી સરખામણી ન કરો.